તેમજ આપણા સમાજના છોકરાઓ પણ ભણી ગણીને ઉંમરલાયક થઈ જાય છે, પણ તેઓની પસંદગી પ્રમાણે છોકરી મળતી નથી. તેઓના માતા પિતા આજુબાજુના ખારવાને એકબીજાને પૂછે છે કે છોકરીઓ બતાવો, પરંતુ તેઓની પસંદગી પ્રમાણે છોકરીઓ મળતી નથી. છોકરો ઉંમરલાયક ત્રીસ પાંત્રીસ વર્ષનો થઈ જાય છે અને અંતે તેઓની બીજી તેઓ પણ બીજી જ્ઞાતિમાં લગ્ન કરવાની છૂટ આપી દે છે. આપણા ખારવાડમાં રહેતી દીકરીની નાની ઉંમરમાં સગાઈ કરી હોવાથી દીકરી ભણી શકતી નથી અને તેઓની સાથે છોકરાનું પણ ભણતર બગડે છે. પહેલાના સમયમાં આપણો આપણો રાંદલનો તહેવાર અને રાંદલ માતાજીનો તહેવાર દીકરીઓની પસંદગી કરવા માટે એક કરવા માટે ઉપયોગી હતો, પણ અત્યારે ભણી ગણે દીકરીઓ રાંદલ તહેવારમાં દીકરીની ઓળખાણ થવી મુશ્કેલ છે. આપણા સમાજમાં અંદાજે પાંચ હજાર દીકરીઓ ઉંમરલાયક છે, તેમજ દીકરાઓ પણ પાંચેક હજાર હશે. વધારે ઉંમરલાયક છે કારણ કે તે બધાની પસંદગી અલગ અલગ હોય છે. કોઈ ભણેલો ગણેલો હોય તો કોઈ ભણેલ ગણેલ છોકરી શોધે છે, કોઈ સારા ચહેરાવાળી જોઈને એટલે કે રૂપ જોઈને પસંદ કરે છે, કોઈ કુટુંબ જોઈને પસંદ કરે છે. બધાની પસંદગી અલગ અલગ છોકરા છોકરીઓની ઉંમર પ્રમાણે હોય છે. આપણા સમાજમાં પણ લોકો ઇન્ટરનેટનો સહારો લે છે, તે ભવિષ્યમાં ખરાબ પરિણામ બને તેવું પણ બને છે. હું એક આપણા સમાજ માટે વિચાર કરું છું કે આપણા સમાજની ઉપર હોલમાં કાચના કબાટ બનાવીએ, તેમાં દીકરી દીકરી તસવીર સંમેલન રાખવાનું કે વર્ષમાં ફક્ત બે મહિના રાખવાનું, તેમાં દીકરીનું નામ, ઉંમર રજૂ કરવામાં નહીં આવે, એટલે નામ અને ઉંમર ન રજૂ કરવામાં આવે, બાકીની વિગત એમાં આપવામાં આવે. જો રજૂ કરવામાં આવશે તો દીકરીની રાશિ, દીકરીનો અભ્યાસ, દીકરીનું બ્લડ ગ્રુપ, દીકરીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, દીકરીના મા બાપનું નામ, દીકરીના નાનાનું પૂરું નામ અને પિતાના મોબાઈલ નંબર રજૂ કરવામાં આવશે. એટલે શું કહેવાય, ફોર્મેટ જેવો એક ફોટો જેવું બનાવવામાં આવે, જેમાં દીકરીનો ફોટો હોય પણ દીકરીનું નામ ને એ બધું ન હોય, બાકીની વિગત એના મા બાપની હોય. આ રીતે રાખવાથી દીકરીના પંદર દિવસમાં દસ થી બાર માંગા આવશે. તેમની દીકરીને લાયક તેમના મા બાપને છોકરો પસંદ કરવો સરળ બને. જો ઇન્ટરનેટનો સહારો લઈ તસવીર જાહેર કરવી તેના કરતાં આપણા માવતર સમાન સમાજમાં ફોટો જાહેર કરવો કંઈ ખોટું નથી. આ રીતે રાખવાથી દીકરીના મા બાપને દીકરીની ચિંતા ઘણી ઓછી થઈ શકે. આ કાર્ડનો નમૂનો નીચે મુજબ છે. નમૂનો આપ્યો છે, તેમાં દીકરીની રાશિ, દીકરીનો અભ્યાસ, બ્લડ ગ્રુપ, પિતાનું નામ, પિતાનો મોબાઈલ નંબર અને દીકરીના નાનાનું નામ ને દીકરીનો ફોટો છે. આવું માવજીભાઈએ લેટરના રૂપમાં લખ્યું.
વાણકજીને મારા નમસ્કાર. હું આજથી પહેલી વાર જ આવ્યો છે માઇકમાં અને હું બોલી નથી શકતો, પણ મારું કહેવાનું એટલું, અત્યારે દસ વર્ષ છે મેં સુનિલ જ્યારે વાણક બન્યો ત્યારે આ લેટર આપ્યો હતો લિયાકમાં કે આ આનું કંઈ છોકરી માટેનું કંઈ વિચારો તમે. તો આ અત્યારે દસ વર્ષ પહેલાં જો વિચાર્યું હોત તો અત્યારે જે દસ વર્ષ પહેલાં ત્રીસ વર્ષના છોકરા હતા, અત્યારે ચાલીસ વર્ષના છોકરા રખડે છે. તો આ એક છોકરીનો તસવીર, પાંચ હજાર છોકરી હોય તો પાંચ હજાર છોકરીનો બે મહિનામાં જાહેર કરીએ તો બે વર્ષમાં બે મહિના જ રાખવાનું. તો એ દસ બે મહિનામાં તમારા ઘરે દસ મંગા આવે તો તમારા ઘરે એક જાતનો વિચારવાની મોકો મળે કે છોકરીના દસ મંગા હોય, મને મારી દીકરીને લાયક કોણ છોકરો છે. તો અત્યારે આપણે કોઈ ઇન્ટરનેટમાં આપને આપીએ તો ઘણી જ મહાજનના અત્યારે આપણે રાખ્યું છે મહાજનમાં તો છે જ, બરોબર. તો એ શું કરે, જે કોમ્પ્યુટર જે સંભાળતો હોય એ એવું વિચારે કે આ છોકરાએ મને આટલા પૈસા આપે તો હું અહીંયા દસ તસવીર આ આપું, ઓલો આટલા પૈસા આપે તો અહીંયા દસ તસવીર આ આપું. તો મારું એટલું એટલું જ કહેવાનું છે કે પાંચ હજાર છોકરી છે, પાંચે પાંચ હજાર છોકરીનું તસવીર જાહેર થવી જોઈએ ને એમાં છોકરાનું કંઈ નામ નહીં વિચારવાનું જ નથી. એ છોકરો પોતે પાંચ હજારમાંથી છોકરી નક્કી કરી શકે અને એમાંથી પછી પોતે નક્કી કરે કે મારા મારે લાયક કોણ છોકરી છે. અત્યારે આ કોઈ કોમ્પ્યુટર વાળો આપણે નક્કી કરીને કહે કે પાંચ આ પાંચ છોકરી તને આપો ને એના ઘરે તમે જાઓ તો એ યોગ્ય નથી. નમસ્કાર.